આ મારી સધી આ.
ગોડાજી, શું કરો હો?
હા રંગાજી આવો. હા, પોકો સામે કરતો તો આવો બેહો.
કોમે આવ્યો તો થોડા
બોલો, શું કોમ છે આયા તા?
આપણા છોકરાને ચોલ્લો કરવા જવાનું સવારે.
એવું હોય?
ઉવ્વ,
હા, પેલા આવતા હશે ને ડાયાજી?
એ તો આવશે.
ડાયાજી
ઉવ્વ, આવશે ને.
તો આપડે મેર આવશે ને એમ એને મારા છત્રીસ નો ઓકળો હ.
ચમ નહીં મેળાવ? એ સત્રી નો આંકડો પણ ના ચાલે ને. હું અત્યાર સુધી તમારામાં નહીં આવ્યો.
એ તો આ બધી વાત તમારી સાચી હે, પણ એને મારા મેર નહીં તો તમને ચી નહીં ખબર.
તાણ એ મેળ હોય કે ના હોય, હું હવારે અત્યારે કેવા આવ્યો હું, બરોબર? એમને જઈને કી આવું અત્યારે બધાને આવવાનું છે, આખા કુટુંબ વાળાને લઈને જવાનું છે.
હમ તો ભાઈ તમારે એક કામ કરવું પડે, હું આવું તો ખરો, પણ જો એને હું ગાડી ભાડે ને જો તો હું ઉતરી જઈ યાર.
શું કામ કરવાનું કયો? હા, એવું ના ચાલે ને એવું ઉતરવા. મારે તો બધાને લઈને જવાનું છે.
એને મારા મેન નહીં આવતું, હું આબા ના હું તમારે આબા ના નહીં પાડતો, પણ એ આવશે તો હું ઉતરી જાય ગાડી.
એ તો મેળ એ તો મેળ લાવીશું, તમને મેળ આવે. એમ ના ચાલે ને, બહુ ઉતરે.
ચાલવાની વાત નહીં કેતો હું, એને મારા મેન નહીં, એને મારા મેટર ચાલુ ખબર હે ને આપડે.
તાણ મેટર એ તો વાત સાચી તમારી, મેટર એ ડખો પતાવી દઈશું આપણે.
એટલે યાર એક ઘર મારું બથાય પડે એ યાર, હું કહેવાનું તમને?
એ તો કોને ખબર કોને બતાવ્યું હોય તો.
એને બતાવ્યું ચમકુને બતાવ્યું એટલે તમને નહીં ખબર?
અમાર તો ના, અમાર ના કહેવાય કે એને બતાવ્યું તમે બતાવ્યું. એ
તમે ભાઈ તમે ડાયરેક્ટ એમ કહેવાય યાર કે તમને બે ને લઈ જવાના એટલે
તો અમાર તો બધાને લઈને જ જવું પડે ને. તાર શું કરવું પડે અમાર? એકલા ના જવાય ને અમાર.
બધા લઈ જવા, એ બધા તમારે તો વ્યવહારે લઈ જવા પડે. તો ભાઈ એમને લઈ જાઓ તાર, હું નહીં આવું.
ના, માર તો બે ની જરૂર હ,
તો પછી હું આવું તો એમને ના લાવશો.
બે ની જરૂર હ માર તો, બે ના લઈ જવાના હ.
ના યાર નહીં મેળાવો હો રંગાજી.
આ પેલા મોટા તમે હતા એટલે તમને પેલા કેવા આવ્યો ને પછી કણ કેવા જવાનું મારે?
ના યાર એ તો વાત નહીં રંગાજી બનાવી,
ના ચમ મને બનાવવાની હ.
કોઈ કારણે નહીં મેળાવો એવું.
એ તો બનાવીશું, ચમ નહીં બને?
જે રીતના બનાવશો તમે?
એ તો અમા મારે તો બધાને કહેવાની ફરજ હે, હું બધાને કહી આવ્યો છે.
એ આવશે તો હું નહીં આવું તો જે રીતના એ તો તમારે તો કેવું પડે, એ તો વાત બરોબર હે, પણ મારા નીને નહીં મેળાવ.
એ તો લાવવો પડશે મેલ. તમારે કઈ વાતે ખટકાનું હોય એ તો ભાઈ બધા ભાઈ ભેગા કરીને વિચારશું ના હોય તો.
એટલે યાર કીધું જ ખરા તમને કે મારા ઘરનો ઝઘડો હ, એક ખાલું ને એક ઘર બથાઈ પડ્યો એ.
એ તો વાત સાચી તમારી, પણ અમારે તો ના કહેવાય ને કે ખાલું બથાઈ પડ્યો હોય કે ઘર બથાઈ પડ્યો હોય.
એવું
અમારે કહેવાતું છે કોઈને?
જો હું તમને ચોખ્ખા શબ્દો કહું, એ તમારા જોનમાં આવશે અને હું પાડી જાય ને તો હું એકડ ઉભો નહીં રહું, હું તરત ઘેર આવતો રહે.
હા, મારે તો બધાને લઈ જવાના છે.
હા એ તો વાત નહીં બને એમ.
નહીં ચમ બને? હું તો તમને કઈ અત્યારે છૂટો જોવો, હોભળો મારી વાત, બરોબર?
હમ
અત્યારે તમને કઈ આવ્યો કેવા આવ્યો ને, હવે એમને કહી આવું જઈને, બરોબર? ચેવા નહીં આવતા હું જોઉં તમે.
અરે બે ખરા ચા મેલાવું.
ના, ચા નહીં પીવો મારે. બુડો, તમારા ઘરમાં આજના કજિયા કુટુંબમાં મારે ચા પીવા બેહાય? બે ભાઈ ભેગા કરું ને પછી ચા પીવું, એ સિવાય ચા ના પીવું હું.
હા તો એ હા હા.
દાદી, એ દાદી,
એ હું રંગાજી,
આવો.
હા, કેમ આબાન થયું યાર અચાનક?
આપણો છોકરાને તોલ્લો કરવા જવાનું હ કાલ.
ક્યારે? હા, કાલ જવાનું હે?
કાલ. ઓ
આવશે તે વાતો નહીં.
એટલે તો તોય કિયા કુટુંબ બધાને કહેવા નહીં હાર્યો.
હું ના તો
તમારા ભાઈ તોય કિયા આવ્યો ગડાજી તો તમને મેળાવો, પણ તમને મેળાવો તો
તો આપડો મેન નહીં આવે તો. ના, તમને ચી નહીં ખબર, આપડો જૂનો ઝઘડો આપડો નહીં મેળાવે, તમ તારો વાતો નહીં.
એમ ના ચાલે ને યાર, અમારે તો બધાને કહેવું પડે ને.
ના ના યાર, આ રંગાજી વાત ખોટી તમારી.
તો ખોટી કઈ જ ના, અમારે તો બધાને કુટુંબમાં બધાની ગરજ પડે અમારે તો.
તમારે પડે ને, પણ આપડે નહીં મેળાવે રંગાજી ખરેખર.
નહીં તમે મેળાવો.
તમને ચી નહીં ખબર, હું નહીં બોલતો એના અંગાત પોચ વળા.
એટલે એમાં એમાં તમારા ભાઈનું છોકરાનું હગું તૂટી ગયું એ ખબર પડે તમને?
એ તો એ તો ખબર હવે જતા રહ્યા તા એ તો આઈ.
એ ચા પીવા તમે ના જ્યાં એમાં હગું તૂટી ગયું.
હું એના ઘરનું પાણી નહીં પીતો, ચા પીવું યાર.
પીવો પડે, ના ચાલે ને તો કાલ ઉઠીને તમારે ઘેર કોણ આવીને ઉભું રહ્યા છે?
ના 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 રંગ, એ તો અમાર તો વાતો નહીં.
તમે વાંધો નહીં એટલે
આપડે તો એવા ચાર પાંચ છે ને, વાતો નહીં આવે.
ચાર ચાર પાંચ જણા આવશે, અમે નહીં આવીએ તો?
એ તો તમે ચમ નહીં આવશો, બધું આવશે.
અમે તો આવીએ, તમારા ભાઈ ના આવે તો અમે ચીજ ના આવીએ તમારે તો.
ના ના, એ તો રંગાજી બરોબર હજી મહિમા
તમ બરોબર એટલે ચીજ ના બરોબર હે.
તાણ યાર
તમારા ભાઈ ના હોય તો અમારે તમારે ઘેર અવાય ખરું?
હવાય જ ચમ યાર, હવાય હવાય એવું ના આવે કોઈ.
ચીજ ના અવાય, કશું ના અવાય એ જ ના.
ના ના,
ના આવીએ ને અમે આવીએ ને કાબાય ના દઈએ કોઈને, ના દાબા દઈએ ને.
ચમ એટલે તમારા દુશ્મની તમે ના આવો.
તમારા હંગાત દુશ્મની કોઈ નહીં, પણ તમારે બે ભાઈઓને ભેગો થઈને પેલો કરવો પડે ને.
ના ના યાર, મારા એના અંગાત ચેતતી નહીં બનતું, ઈરું માઈક આંગલી હ.
એ માય માયક આંગલી ના કહેવાય, તમારો ભાઈ હે રોય.
ના ના યાર રંગાજી, આ વાત ખોટી.
તમે જ થઈને ભાઈ થઈને માયક આંગલી કહો ભાઈ બીજા જ કહેવાના કાલ.
ના ના, આપણે નહીં આવીએ.
તાણ આ તો કુટુંબની ઉત્તી નેચી કરવાની વાતો કરો તમે યાર. ને માયક આંગલી કહેવાય તમારાથી?
એ ના ના રંગાજી, આ વાત મારા નહીં યાર બને.
ના બને એવું ચાલે જ નહીં ને, તમારે આવવું પડશે. સવારે લુગડો પહેરીને તૈયાર થઈ જજો ગમે તે.
હું આયે આયે તો ખરો, અને એને ગાડી પાડે ને તો એને તમે હેઠો ઉતારી દેવો પડશે, કો તો એને લઈ જાય, કો તો હું નહીં આવું.
હા હા હા
ના આવવું હોય તો ના, એ વાત તો નહીં બને.
માર તો બે ને લઈ જવાના, એક ના નહીં, બે ને લઈ જવાના.
ના બને રંગાજી, એ વાત બને.
એ તો ચેવા નહીં આવતા ખબર પડશે હવારે.
ના ના,
અત્યાર અત્યારે તો તમે મોટી મોટી વાતો કરો, પણ હવારે ખબર પડશે તમને ચેવા નહીં આવતા.
હા ના ના, મોટી વાતો સવાલ નહીં.
હા, કારણ
બંકો નહીં આવે જો તમારે જવું હોય તો.
બંકો આવક ના આવે, મેં તમને કીધું તૈયાર થઈ જઈએ હવારે. બંકાનો સોયલો ચેવો નહીં આવતો, સોયલો એને લઈ જવાનો હવારે.
નહીં મેળાયો યાર રંગાજી, વાત ખોટી હતી.
ખોટી વાત નહીં, સાચી વાત છે.
નહીં મેળાયો.
નહીં તમે મેળાયો.
હા તે ચા બનાવ બેસજો.
ચા નહીં પીવો?
ચા
ચા તો પીએ, તમારે ઘેર છે ચા પીએ ખબર? બે ભાઈ ભેગા કરીને પછી ચા પીએ.
એટલે તમે યાર એ બધી વાત જાણે તાર ચા પી લેજો હેઠજો.
ચા એ દાળ ભેગો પીવાનો, બે ભાઈ એક જ ખાટલે બેઠા છે તાર ચા પીવાનો તમારો, એ સિવાય ચા પીવાનો નહીં.
હા
હવે લ્યો,
એટલે ચો એને બેવું નહીં.
ના હવે નહીં બેહવું. આ કીધું હવે તમે તૈયાર તૈયાર નહીં થતા.
મંગુ, સવારે તૈયાર થઈ જજો.
હો બાપુ મરી ગયું
કોઈ મરી નહીં ગયું, ચમ માઈ નાખવા તમારે બધો જવાનું ચોલ્લો કરવા.
તાર. હા તો આપડે તો તૈયાર જ છીએ ને.
હવે તૈયાર થઈ જજો સવારે.
હા હા તો કન જઈને આયા?
આ હવે બે પેલા ગોડાજીને દાદાજીને કહી આવ્યો જઈને.
હા હા
હો એ હારું હાલો.
હા રંગાજી કઈ ના આયા, પણ ગોડિયાના ડાયલા ભેગા તો નહીં જ થવા દેવા. હા મને ડાયલા જોડી જવા દે હેઠ. ડાયલા ને એવી ચાવી મચેડી છે ને.
અરે મંગાઈ, આ બધા હાના તતી ગાયલા, આ બધા હાના તતી ગાયલા, આ બધા હાના તતી ગાયલા.
આવો અલ્યા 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 મને મોચે નહીં ઉતરાયેલો.
તે મોતે ઉતરે આ બધા ચાળા હાને કરી તારા દોત પાડી નાખે મંગુ અને બધા ચાળા કરીને આય મારા ઘરે.
પણ નકરી લાય થાય છે મને વાસામાં
તે લાય થતી લાય બરફ નાખવું હશે.
તે લેતા આવો ને.
જરા ચાળા કરી મંગાઈ.
બેહો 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 બેહો.
એટલે ચમ આ એ નહીં, આ સત્રી હતા સાઈડમાં આપણે સોય હો કરે.
કાલ તો તમારે જવાનું છે બકબકાટ થઈ પેલા રંગાજી ને અહીં.
તો કાંઈ ના ના, આપડે તો પેલો દાન તો આપડે મીન નહીં આવે.
હું હું જ ને, તમારે તો જવાની જરૂર આવે, હું છું જ ને,
એ તો વાત મારે ચો એની જરૂર તમે નહીં યાર મંગાઈ. તારા યાર માર તો એ જરૂર જ નહીં ને.
આપણે બેઠા જ છીએ ને,
તારા બુડો એની ચો જરૂર હ. આ આઈ જે આપડા રંગાજી હવારે ચેન્નાઈ કે આવજો આવજો, ચોકન મેળ આવતો હશે આવતો હશે, હું જતો હશે, તમને ચી નહીં ખબર.
મને તો ખબર જ છે ને.
તારા બુડો આઈ જેલા હવાર હવારમાં માર તો દાડો બગાડ્યો આખો.
હા હા હા
તારા બુડો કરવાનું માર તો મંગાઈ મંગાઈ.
હા
હું તો નહીં જવાનો, ચોખ્ખી જ વાત નથી. તમારે તો જવું પડે નહીં તમે.
માર તો કુટુંબમાં હું મોટો એટલે મારે તો જવાનું ચાલતું છે, પણ હું બધા સમાચાર લાવી.
હો પા ભૂલતા નહીં હોય એવું વાતો કરો, હું વાતો કરો પા કેજો મને આઈને.
ના ના ભૂલું ને યાર, હું આવી કીધાવાનો રહેતો છું.
હો હો, નકર મજા ના આવે પાઈ, તમને ચી નહીં ખબર.
હું મારે તો જવું જ પડે ને યાર,
હો જવું જ પડે ને પા, ન કર્યા વાતો તો કરશે નહીં.
વાતો તો કરવાના, ગોડી તો ચારા કરશે જ ને, પણ આપણે નહીં બેઠા.
ગોડિયું ગોડિયું પાવ ચાળા તો કરશે કાન. હો ચાળા કરે એવું પાવજો તો. હો પા એક એક વાત વાપરતા આવજો પા.
અરે આટલી આટલી બધી બધી ના પડે યાર.
બધી જોવું ના પડે પાવ. હો ના કપા તમે તો એમ કે કે મને તો ખબર જ નહીં, એકંદર એના વાળા થઈ જતો, એના વાળા ના થવા જોવે.
ના ના એના જોડી બે, એના જોડી બે
હો હો ના કપાઈ મજા નહીં આ મંગાવ્યો ને તો તમે એના વાળા થયા ને તો.
ના થયું યાર, તમને વિશ્વાસ નહીં આવતો કું
હો ના કપા તમે તો કે લાય ને. અરે વિશ્વાસ તો હા મંગુ તારું પણ આ તો મજાક કરતો હતો.
તાણ પછી. હા
હા તે શું કરવું હે? ચા બનાવવો પડશે નહીં? ચા પીવો નહીં પીવો?
ના ના ચા માં નહીં પીવો. ના ના
આ જા નહીં પીવડાવતું તો બધા ખાલ ખાલી આવીને તે ચાલુ કરતો હોય. જા તું જા તાર કોમ નહીં જા.
લાઈ માર છત્રી ભાઈ.
એટલે સત્રી આખોનમાં આવશે કોમ.
અને મારો વાંચે લાઈ
સારું ભાઈ વખોર આવો તમારે આવડશે નહીં વખોર તો.
વાહ
ઓ ભાઈ ચાલુ કરી આલું કરશે.
ચાલુ કરી આલે ભાઈ.
ચલો તાર પડતા નહીં પા.
ના પડું ના.
ઓ
હા, કેવું ચોકી હો. હા, હમણાં ગોડિયાન તો જવા દે ને. ગોડિયાન થોડી તાળી ઘણી પડશે. આ બે ભેગા થવા દેવા નહીં. ભેગા થઈ ગયા તો વાત પતી ગઈ.
હો ગોડા મામા, શું કરો?
હા બેઠો હું.
અત્યારે કાલ સવારે આમ તૈયાર થઈ જજે મારા મમ્મી બે.
તો દવાખાને જવાનું હોય તાર મમાને કોઈ આ ના થયું?
ના ના મામા, આપડે વટવાનું ચાલુ હ.
તો ભણા સવારે મારે બહાર જવાનું હ, જો ના થાય તો હું આય,
અને આવજો કે મારે બે મજૂર જુઓ.
પણ મારે બહાર જવાનું કાલ, ના થાય તો હું તને આય.
પણ તમે
હું તને કોઈ પાક્કું નહીં કેતો કોઈ આય.
તે મજૂર આ બાર કોમ પમદાર થજો.
ના નહીં ચાલે એવું યાર. એટલે હો એ તો એ તો મને સમાચાર પોકરાય હેડ ના આય તો
એવું તે કોક કરજો નાખું પાછું. હા, કોક કર્યું હોય તો સારું હતું. મારે બે મજૂર જોવો, વટાઈ જાય ને એટલે કહું.
આય તો સમાચાર પોકરાય હેડ. એ હા
હો, અરે એટલે હું જઉં.
એ હા જા.
લે આ બધા ખેલ કર્યા હતી એ.
આવો અલ્યા, મારા મોતિયા નહીં ઉતરાયેલા.
લે વાતરા ચોકન મોતિયો
ઉતરાય જોતો કેવરાયું ને આ બધું બંધ કર ને પેલા તું બધા હોય કશું દેખાતું નહીં મને.
તમે તો કાલ
ના હોય
તમે તો કાલ જવાના હો ને
હો.
બગલાન પોક જેવા થઈ
અરે બગલાના પગ જેવા થઈને જવાનું, હોના દોરો પહેરીને જવાનું હ.
પેલા આબાના હશે ને,
એ આવે તો આપડે મેન નહીં આવે.
એ વાત સાચી છે.
વાહ, એને મારા છત્રી નો ઓકળો તમને નહીં ખબર?
મને તો ખબર જ છે ને.
વાહ, એટલે એને આવશે તો મારે મેળ જ નહીં આવે ને.
હા, એ વાત સાચી છે.
કેમ કે કોઈ કારણે ભેગું જ થાય એવું નહીં.
હા,
કેમ કે પેલા આયા તા પા રંગાજી હમણાં કે મારે લઈ જવાના તમને મૂકું, હેરો આવશે તો હું નહીં આવું.
વો વો સાચી વાત છે.
કે ના હું આવો કે સમાધાન કરીને લઈ જવાના. એટલે આખું ગોમ આવે ને તો સમાધાન નહીં કરવાનું મારે.
તમારી કાપતી કરતા હોય જો જુઓ.
એટલે ખબર સીધી થળમાં વાટે.
હા,
અને એના ભેગો નોખો આવ્યો કે નહીં હું તાણે યાર બધું મારે તો હમું જ થયું હોય.
વો
નકર નકર ભેગામ ને ભેગામ તો સાફ થઈ ગયું ઢેચણ જેવું બધું.
સાચી વાત છે યાર. હા, તમારી ખાસી પ્રગતિ થઈ. આ રૂમ ને બૂમ નવો ખેંચ્યો, મો નવો નાશ્યો જ છે તાણા બારું બારું.
તાણ જોજો પથરો હમણાં જ નવો નાખ્યો, આ પારી નાખી તાણ. અને કે ભેગો હતો તે સાપરામાં પડી રહ્યા હતા.
સાચી વાત.
લ્યો કશું કરતું જ નતું ને એ રહ્યું બધું મારે કરવું પડતું હતું.
હા, એ વાત સાચી છે. સાચું સાચું.
તે તમારે જવાનું છે
હું તો મોટો એટલે મારે તો જવું જ પડશે ને
એવું હોય એમ તો એને ના આવે તો મારે હંગાત કરવા રહેજો પા.
તાણ. હા, તે હું તો હંગાત તો કરે,
હા આ તો કીધું તમને પા.
પણ એ આવશે એટલે બધું ભેગું નહીં, ખાવાનું બાવાનું ચાન બાન.
વાહ, એ તો વાત તમારી સાચી હે.
જો તમને વખો વેટાઈ જાહે ને તો પછી એમનો છોકરો પરણાઈ રંગોજી જતા રે ને વખો વેટાઈ જાહે તમને.
વાહ, પણ રંગાજી મેં બોલી કરી હે કોઈ હીરો હશે તો હું નહીં આવું. ચોખ્ખી વાત ને ભાઈ આપડે તો યાર.
હા, નક વખો વેટાઈ જા.
ઓ યાર પાહી.
અને રંગાજી નો છોકરો રંગાજી પરણાઈ જતા રે.
ઓવે, એ વાત સાચી બધી.
હા, દુઃખમાં તો સુખમાં તો બધા ભેગા થા, પણ
ઓવે, એટલે મારે સાપરું હતું ને ત્યાં કોઈ નતું આવતું. આ આ બનાવ્યું ને તાને તમે હેડો હેડ ના આયા હોય લ્યો.
અને દુઃખ આવશે ને તો કોઈ ત્રણી ધણી નહીં થાય.
કોઈ ના આવે, તમે જો આવતા હતા ત્યાં ઘડી લ્યો. તમારી જ વાત આપડે.
રંગોજી નહીં આવે.
એટલે રંગોજી કોઈ નહીં આવતું ભાઈ. પછી તો મને ચી નહીં ખબર કયો
હા હાલે હું જઉં તાન.
કેવું હોય તમારો દવા બવા ચાલુ હોય?
દવા બવા તો ચાલુ જ છે ને તાર મારે.
એટલે યાર કેવું તું મને ખબર લેવા આવો તમારી.
પણ કના હંગાત કેવરાવું યાર?
આ રડો તો હું એકદાર આવી જાય ઘરે બેહો, હું ચા મેલાવું.
ના ના યાર, મારે થોડું કોમ છે પાછું.
ચા પીને જેવો તો નહીં વાર થાય.
ના ના ના, હો
જવું હે? હા તો હાથવીને જો લ્યો છત્રી તમારી ચાલુ કરી આલું.
હા લાવો સતીન, લાવો ચાલુ કરી આલો. હો હો હા બેહો તાણ હો.
હા લ્યો તા. એ હાર આવજો.
એ એ હાર હાર હાર. મારા બેટા બેના ભેગા થવાના નહીં, ભેગા તો નહીં થવા દેવાના, કદી નહીં થવા દેવાના. આજ નહીં પણ જિંદગી મેં નહીં થવા દેવાના. હું તમારા ઘેર ચા પીવા નહીં આવ્યો, હું તો ટેટો ચોપવા આવ્યો છું. હા, તમારા મનના હું સમજો?
હા હા હા, અમને કોઈ ચિંતા છે? ગલ્લો કરીને બેસી ગયા લ્યો.
આ માલવાળાને ફોન કરવાનો, હજુ માલ લખાય પણ આવ્યો જ નહીં લઈ.
એટલે તમને માલની ચિંતા, બીજું કોઈ ચિંતા નહીં થતી?
બીજું ખબર હે પણ તાર
ચમ આ અમે હવારોના હળીએ ચડ્યા હ.
હું શેના કારણે
હા, અમારા છોકરાને ચોલ્લો કરવા જવાનું હ.
તમે કયો એટલે આપણે તૈયાર રહીએ.
તમે તૈયાર, પણ પેલા બે ચો મોને હ.
બરાબર, મારો ફોન આવ્યો. હલો, આપણે માલ ચમ નહીં લઈને આવ્યા હજુ? આવો જ છો? હા આવો ભાઈ, આપણો માલ પતી ગયો, જલ્દી આવજો બહાર. હા,
લ્યો, માલની ચિંતા હા તમને, બીજી કોઈ ચિંતા હ?
પણ તમે ક્યાં આવો એટલે આપણે આવીશું.
પણ તે નહીં, પેલા બે ચો મોને હ પૂછાય.
કોણ?
આ ગોડાજી દાયાજી
એમને તો ઠેઠ નું હેડી જ આવે હોય બે જણને તો.
એમ ના ચાલે ને, પણ એવું ચોથી કુટુંબમાં આવું ચલાવજો
આપણે હવે કહીએ પણ મોનતા તો હોય ને એકબીજા.
ના ચમ મોને પડે રાય.
હવે એમનું કોક કરવું પડશે, રસ્તો તો કાઢવો પડશે.
રસ્તો કાઢવો જ પડશે ને.
કોક ભેગા કરાવો તો કોક તો પ્રયત્ન કરવો પડશે.
હવા લ્યો, હવા હવારે જવાનું ચોલ્લો કરવા અમારે બરોબર છોકરાનો. તો પેલા ગોડાજી કે હું ના આવું, ડાયાજી આવો તો ડાયાજી કે ગોડાજી આવો તો હું ના આવું, તો અમારે તો જવાનું એમ
એવું એવું ના ચાલે ને.
ચાલ. એટલે તમે કોઈ ચિંતા, તમારે કોઈ ચિંતા હા નહીં બરોબર? આ ગલ્લો કઈને બેસી ગયા એટલે કોઈ ચિંતા હા તમારે?
ગલ્લો તો કર્યો.
હરિયો અમારે કરવાની હે, અમારો છોકરો કુંવારો હે એટલે
હા હા હા, ગલ્લો કર્યો તો સંભાળવું તો પડશે ને તાર.
એ ગલ્લા હંગાત કુટુંબમાં ધ્યાન તો હાલવું પડે ને. પણ મોટા શુલ્યા કર્યા તમને અમે,
પણ તમે ખાલી ફોન હા હા, મોટા તો હીએ જ ને, પણ તમે કયો એટલે આપણે એકી ટોકે નહીં આવી જતા.
એટલે ટવકે આવી દો એમ ના ચાલે ને. પણ એ બે ભાઈઓનો ગમે તે કઈ રાખતો કરાવવો પડશે ને.
કરાવવો પડશે. લેવા તાન જઈએ.
લો તાર
હવે હું ચંપલ પહેર લઉં.
આ પેલ લ્યો,
પેલો છોકરા પાછો બેહાડવો પડશે ને.
બોલાવો છોકરાને, બોલાવો ગલ્લે બેહાડો.
એ છોકરા, હા હા ગલ્લે બે, હું આવું. હા.
ગમે તે કઈ એમને રાખતો કરાવવો જ પડશે.